જેતપુરમાં ભાદર નદી ખાતે આવેલ નીચલો પુલ પાણીમાં ગરકાવ થયો છે. જેતપુર પંથકમાં છેલ્લા ચાર દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, તો આજે સવારથી પણ મેઘો મુસળધાર જોવા મળે છે. જ્યારે ઉપરવાસમાં પણ ધોધમાર વરસાદ વરસતા ભાદર નદીમાં ધોળાપૂર આવ્યો છે. ભાદર નદીમાં પૂર આવતા જેતપુરના સામાકાંઠા વિસ્તારમાં આવેલો નીચલો પુલ પાણીમાં ગરકાવ થયો છે. જેતપુરના દેરડી ગામે કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. જેતપુર પંથકમાં ચાર દિવસથી અંધરાધાર વરસાદ વરસતા ગામડાઓની હાલત કફોડી બની છે, તો ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા અનેક કોઝવે પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે દેરડી ગામ તરફ જવાનો કોઝવે પાણીમાં ગરકાવ થતા લોકોને અવરજવર માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કોઝવે પરથી જીવના જોખમે કોઈ પસાર ન થાય તે માટે તંત્ર દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.